નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. હસમુખ પટેલ સર પણ આવી ગયા છે. હસમુખ પટેલ સર જે તે વિભાગમાં રહેતા હોય છે, ઉમેદવારોને સતત અપડેટ આપતા રહેતા હોય છે ટ્વિટરના માધ્યમથી. તો આજની વિડીયોમાં પણ હસમુખ પટેલ સરે જે ગુડ ન્યૂઝ આપ્યા છે નવા વર્ષની શરૂઆતમાં, તેના વિશે વિગતવાર ઇન્ફોર્મેશન મેળવીશું. વિડીયો ગમે તો લાઈક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. આગળ વાત કરીએ દોસ્તો, આ છે હસમુખ પટેલ સરનું ટ્વિટર એકાઉન્ટ. હસમુખ પટેલ સરે ટ્વીટ કરી તે પ્રમાણે જીપીએસસી તરફથી સ્વાસ્થ્ય સંબંધિત કુલ 15 જાહેરાતની પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમિનરી એક્ઝામિનેશનની એક્ઝામ ડેટ છે તે વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવી છે. જ્યાં દોસ્તો, સંપૂર્ણ સાચી વાત છે. તમને પ્રૂફ તરીકે ઓફિશિયલી જીપીએસસીના ઓફિશિયલ એકાઉન્ટ પર લઈને આવ્યો છું. સ્ક્રીન પર અવેલેબલ છે. 3 જાન્યુઆરી, આજે 3 જાન્યુઆરી છે. આજ રોજ બે મહત્વપૂર્ણ અપડેટ આવી છે, જેમાંની એક મહત્વપૂર્ણ અપડેટ વિવિધ ભરતીઓની એક્ઝામ માટેની છે. જાહેરાત ક્રમાંક 82થી જાહેરાત ક્રમાંક 100 સુધીની તમામ ભરતીઓના એક્ઝામની અપડેટ ફાઇનલી આવી ગઈ છે દોસ્તો. એકવાર આપણે એટેચમેન્ટ ડાઉનલોડ કરી લઈશું, સમજીશું કે શું કહેવા માંગે છે, એક્ઝામની ડેટ કઈ છે, કેટલી કેટલી ભરતીઓ છે, શું નામ છે. તો આ ગુજરાત જાહેર સેવા આયોગની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરેલ કેલેન્ડર, પ્રાથમિક કસોટી તારીખ બાબત સંપૂર્ણ જાણકારી સ્ક્રીન પર અવેલેબલ છે દોસ્તો. 15 વિવિધ ભરતીઓ છે હેલ્થ વિભાગની. આ તમામ ભરતીઓની પરીક્ષા સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે જાહેરાત ક્રમાંક 82 16 ફેબ્રુઆરીના રોજ પરીક્ષા લેવાશે. એના પછી દોસ્તો, 83થી લઈને 89 આ તમામ ભરતીઓ, લગભગ 6થી 7 વિવિધ ભરતીઓ છે. 18 ફેબ્રુઆરીના રોજ આ ભરતીની પરીક્ષા લેવાશે. એના પછી આવશે વિવિધ 7થી 8 વિવિધ ભરતીઓ. આ તમામ ભરતીઓની પરીક્ષા જાહેરાત ક્રમાંક 94થી 100 20 ફેબ્રુઆરીના રોજ પરીક્ષા લેવાશે. તો ઉમેદવારોએ એકવાર ખાસ ધ્યાન આપવાનું રહેશે. વિગતવાર અપડેટ ગમી હોય વિડીયોને દોસ્તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.